તો હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. જો મિત્રો તમે આ વિડીયોમાં ન હોય તો વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે 30 એપ્રિલ 2025 અને આજે વાર છે બુધવાર. અને બધા મિત્રોને પહેલાં તો અખાત્રીજની હાર્દિક શુભકામના. અને મિત્રો, અત્યારે જોઈ લ્યો, આપણે છે ને એ કણે સરિયો ખૂતાડી દીધો છે અને અત્યારે થયા છે હજી 12માં 5 મિનિટની વાર છે. તો એને હજી આપણે સરિયો ખૂતાડી જોઈ લ્યો, પડખે પટ્ટી રાખી દીધી છે. અને તો જોઈએ કે આ વર્ષે કેટલોક પડછાયો પડે છે અને પછી ચોમાસા દરમિયાન કેટલોક વરસાદ પડે છે તે બધું આપણે આગળ જણાવશી. જે પરેશ ગોસ્વામી જે પ્રમાણે કીધું ને તે પ્રમાણે આપણે જોઈએ, 2 ફૂટ સરિયો બાયણે રાખ્યો છે અને બાકીનો એને જમીનમાં ખૂતાડી દીધો છે. અને 2 ફૂટ સરિયો બાયણે રાખ્યા પછી તેનો પડછાયો પડે ને એ ફીટ 12 વાગે માપવાનો, એટલે વરસાદ કેટલો પડે ને તે અનુમાન આવી જાય. તો તમે જોઈ શકો છો, જોઈ લ્યો, હું તમને દેખાડી. જોઈ લ્યો, આ કમ્પ્લેટ 2 ફૂટ સરિયો અંદર ખૂતાડી બાયણે રાખ્યો છે. તો હવે આપણે ફીટ 12 થઈને એટલે પડછાયો આપણે માપી લેવાનો. અને હજી જોઈ લ્યો, હજી આ બાજુ આપણે કપા ઊભો છે. તો જોઈ લ્યો મિત્રો, આપણે જોઈ લ્યો સરિયો ખૂતાડી દીધો છે અને તેમાં અત્યારે તમે પડછાયો જોઈ શકો છો. જોઈ લ્યો, 50 ઇંચ દેખાડે છે અત્યારે. 5 ઇંચ એટલે 5 ગુણ્યા 10 કર્યું એટલે 50 ઇંચ વરસાદનું અનુમાન છે. ગયા વર્ષે 4.5 ઇંચે દેખાડ્યો હતો પડછાયો અને આ વર્ષે આમાં 5 ઇંચ પડછાયો દેખાણો છે. તો હવે જોઈએ કે આ વર્ષે આપણે વરસાદનું અનુમાન આમ કેવો પડે છે તે. તો જોઈ લીધો ને મિત્રો પડછાયો, તમને મેં દેખાડી દીધો કે આ પ્રમાણે આમાં આ જે પડછાયો દેખાણો. તો આજે છે ને આમાં આપણે 5 ઇંચનો પડછાયો દેખાડ્યો છે, એટલે 5 ગુણ્યા 10 કરવી એટલે 50 ઇંચ જેવું આપણે અહીં કણે વરસાદનો અનુમાન છે. તો ગયા વર્ષ કરતાં ને અત્યારે ગયા વર્ષે 4.5 ઇંચ દેખાડ્યો હતો પડછાયો અને આ વર્ષે અને આપણે 5 ઇંચ પડછાયો દેખાડ્યો. તો આપણું ગામ છે મિત્રો ગામ પીપળિયા, તાલુકો ધોરાજી, જિલ્લો રાજકોટ. એટલે મિત્રો, જે અખાત્રીજનું બધાને વાવેતર નવું ચાલુ થઈ જતું હોય છે અને હજી અમારે છે ને જ્યાં કણે કપા ઊભો છે અને કપા હે ને અત્યારે વીણી પૂરી થઈ ગઈ છે અને બકરા ચારવાનું ચાલુ છે. અને તમે બધાએ નવું વાવેતર શરૂ કરી દીધું અને અમારા હજી જૂનું વાવેતર હજી નવું ઊભું છે. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું. ત્યાં વિડીયો લાઈક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી.